નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાંચસો એકાવન સભ્યોની અસ્મિતાનું ગૌરવ. શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે નિરાધાર અને નિઃસહાય પરિવારોને રાશન કીટ અર્પણ કરવામાં આવી. હાલ સુરતમાં ખૂબ વરસાદ વરસી રહ્યો હોય તે બાબતને ધ્યાનમાં લઈને અને અષાઢી બીજથી પવિત્ર તહેવારોની શરૂઆત થતાની સાથે જ એકત્રીસ જેટલા નિરાધાર પરિવારમાં ખુશીની લહેર પ્રસરાવવા સુરતનું શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આગળ આવ્યું અને ગરીબ અને નિરાધાર પરિવારોના સુખ અને દુઃખના ભાગીદાર બની તહેવારોમાં ખુશી પ્રદાન કરવાના હેતુસર અને દાતાઓ દ્વારા અપાયેલ અમૂલ્ય અનુદાનનો સદુપયોગ કરતી આ સંસ્થા અષાઢી બીજના એક જ માત્ર દિવસમાં એકત્રીસ જેટલા પરિવારોના ઘરોમાં અનાજ કરિયાણાની કીટ અર્પણ કરીને તહેવાર ઉજવવાની શરૂઆત કરાઈ છે.